હેલો,
હલો,
નમસ્તે સર.
નમસ્તે. કોણ?
હું સુરતથી બોલું છું.
કોણ બોલો?
મારે સાહેબ હવે મને સરકારે plot આપેલો.
તમારું નામ?
કાંતિલાલ સુરતી, એસસી કેટેગરીમાંથી આવું છું.
હા બોલો, હવે શું હતું?
હવે સાહેબ, હવે મને 1988માં plot આપેલો સરકારે, ઘર બાંધીને plot આપેલો, ઘર બાંધીને.
હા હા.
ઇન્દિરા આવાસનો. ના, હવે અત્યારે અમે એની અત્યારે કબજો તો અમારી પાસે જ છે.
હા,
પણ સર, એ પંચાયતે એમ કહ્યું કે તમારો તો કેન્સલ થઈ ગયેલું, આ બધું plot કેન્સલ થઈ ગયેલા અને તમારા નામ પર નહીં મળે, હવે નહીં થાય.
પણ plot તમને ક્યારે આપ્યો હતો?
1988.
1988માં આપ્યું હતું. તો 1988માં તમે બાંધકામ કર્યું હતું?
હા, એ લોકો જ બાંધકામ કરીને મને આપ્યું સાહેબ.
હા, બાંધકામ કરી પણ તમે એમાં રહેતા હતા, શું કરતા હતા?
હા, થોડાક વખત રહ્યા પણ પાણી ભરાઈ ગયું, ખાડામાં બાંધે એટલે પાણી ભરાઈ ગયું, એટલે સાતે સાત ગાળા છે ને બધા પડી ગયા ને બધું ખલાસ થઈ, અંદર પાણી ને પાણી છે.
હા, તો પણ બધું પડી ગયા હોય તો પાછું બાંધકામ કરી લેવાય ને.
બાંધકામ પછી છે ને અમે નહીં કર્યું ને પછી એમ જ કબજો રાખીને પછી બધું કંઈ વાવેતર કરતા હતા થોડું થોડું બધા જ.
કોણ વાવેતર કરતા હતા?
અમે એટલે જે સાત ગાળાવાળા જ.
એટલે તમે ગામમાં જ રહો છો અત્યારે હાલ?
હા, એ ગામમાં જ સાહેબ.
એ જગ્યા ઉપર જ રહો છો?
હા, એ જગ્યાની બાજુમાં જ રહીએ છીએ.
એ તમને જે 100 વારનો plot આપ્યો ઇન્દિરા આવાસમાં, બરોબર, 100 ચોરસ વારનો ઘરતારનો plot, એ ઘરતારમાં પછી મકાન પડી ગયા પછી તમે કાંઈ બાંધકામ પાછું ઝૂંપડું કાંઈ બનાવ્યું હતું?
હા. હા. હા હા હા. હા. ના, ઝૂંપડું નહીં બને, કમ્પાઉન્ડ કરી દીધો કાંટા કાંટા તારનો.
પણ તમારે થોડુંક બાંધકામ કરી રહેવું જોઈએ ને. પછી જે તે સમયે પંચાયતને જાણ કરવી જોઈએ ને કે વરસાદમાં પડી ગયું.
સાહેબ, હવે એટલો તો કરી પંચાયતને કરીને એના માટે અમારા નામ પર કરવા માટે અરજી કરેલી અમે, પણ એ લોકો ધ્યાન જ નહીં.
અને હા, નામ પર તો ક્યાં સનદ તમને આપી હોય ને?
ના, સનદ નહીં બનાવેલી તે ટાઈમ, સનદ બનદ કંઈ નહીં કરેલું સાહેબ.
સનદ તો હોય જ ને. જ્યારે તમને 100 વારનો plot ફાળવ્યો હોય, બરોબર, તો એમાં તમને સનદ કાઢી જાય ને તાલુકા પંચાયતને, ગ્રામ પંચાયતના બધાના સહી સિક્કા હોય,
હા, તે એવું. હા, એ બધું એ જ ના સર, પંચાયતનું કશું નહીં મળે તાલુકા.
હુકમ ઓર્ડર હોય.
હા, હુકમ ઓર્ડર છે ને તેમાં ટીડીઓએ સહી નહીં કરેલી સાહેબ.
એમને તો 85માં જ્યારે તમને આ plot મકાન મળ્યું ત્યારે એની સનદ નથી તમારી પાસે?
હમ. ના, નહીં મળે, તે લોકો પંચાયતે અમને આપેલી જ નહીં સાહેબ.
તો પંચાયત સનદ વગર તો તમારું કેવી રીતે ગણાય ભાઈ?
હા, એ જ પ્રોબ્લેમ આવી ગયો છે સર.
સનદ તો જોઈએ જ ને, આમાં નિયમ છે, સનદમાં શરતો હોય.
હા હા હા
ત્યારે તમને 100 વારનો ઘડતરનો plot મળે, બરોબર, પછી એની શરતો હોય, સનદ મળે ને કે ભાઈ 2 વર્ષની અંદર બાંધકામ કરવું, તમે એ plot કોઈને વેચી ન શકો, ભાડે ન આપી શકો, આ બધા એના નીતિ નિયમો હોય.
હા. હમ. હા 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 હા
એ નિયમ શરતો ભંગ કરો તમે તો તમારો plot રદ થવાની શક્યતા છે.
હા
એટલે plot ક્યારે રદ થાય કે તમે યુઝ ન કરતા હોય, વાપરતા ન હોય, બરોબર, કબજો ન ધરાવતા હોય એટલે તમારા ગ્રામ પંચાયતે કે કોઈ ત્રાહિત વ્યક્તિએ, બરોબર, તમારા વિરુદ્ધમાં ત્યાં તાલુકા પંચાયતમાં અરજી કરી હોય હા, કે આ વ્યક્તિ અહીંયા રહેતો નથી, બરોબર, આ કબજો ધરાવતો નથી, આનું આ કાંઈ છે ને ખાલી plot પડ્યા છે, એટલે પછી લેન્ડ કમિટી plot રદ કરી નાખે.
હા, એવું છે સાહેબ. તો હમ હમ હા, તે એવું જ થઈ ગયું છે સાહેબ. હા હા, હા. તો સર અમારી પાછળના જે અચ્છા, એટલે હવે નહીં થાય સાહેબ?
તમે રીગ્રાન્ટ માટે વાત કરો એકવાર, ટીડીઓને મળી આવો રૂબરૂ.
મળી આવ્યા, ટીડીઓ ના પાડે કે નહીં થાય હવે એમ કે.
તો ડીડીઓને મળી આવો. ડીડીઓને પાછું છે ને રીગ્રાન્ટ માટે છે ને પાછો plot મેળવવા માટે કોઈ વકીલને મળી અને અરજી કરાવીને આપો.
હા હા.
જો કોઈ નાના સામાજિક આગેવાનો લગભગ ભલામણથી થઈ જાય તો થઈ જાય.
સર આપણે આપણા ગામમાં.
આમાં મેન તમારી પાસે સનદ નથી ને, તકલીફ એ છે.
હા, એ તકલીફ છે સાહેબ.
હા, સનદ હોય ને તો આપણે તમારું પોતાનું કોઈ મકાન કે કાંઈ છે ને બીજું?
હા હા, છે ને અમારું.
હા, તો પછી છે તો પછી ન આપે ને એમ. એ તમને રહેવા માટે આપ્યું છે, સમજાણું?
હા.
એક રીતે સાંથણીમાં જમીન કેમ આપતા હતા ખેડી ખાવા માટે, એવી રીતે રહેવા માટે તમને સંવિધાનની અંદર જોગવાઈ છે તો તમને રહેવાની વ્યવસ્થા સરકાર કરી દે,
હમ હમ.
બરોબર.
સાહેબ, હવે આ વકીલ અમુક કહે કે વકીલ તમે રોકીને કામ કરો તો અમારું થઈ જાય, તો થઈ જાય સાહેબ?
હા, તો વકીલ ઉપર આધાર છે, પણ મેન તમારી સનદ નથી. તમારી પાસે કંઈક તો પુરાવા હોવા જોઈએ ને, કબજો તમારો છે.
પુરાવો તો છે અમારી પાસે, બધા કલેક્ટરના હુકમ, બધા તલાટીનું બધું છે.
એનો હાલે સનદ જોઈ, સનદ મેન સનદ જોઈ.
હા, સનદ નહીં આપેલી.
હા, સનદ જોઈ ને, મેન સનદ છે જે કાંઈ છે એ.
હા,
કે સનદ તો એ તમારો એ દસ્તાવેજ છે કે આ plot તમારો છે, એમાં લખ્યું હોય, તમારું નામ લખ્યું હોય, એવો કયો પુરાવો આપણી પાસે છે કે નકશાવાળો પુરાવો?
બરાબર. હા, એ તો હા, ના, અમારી પાસે તે ટાઈમે અમારું ગામ છે ને સુડામાં નહીં હતું, હવે અમારું ગામ સુડામાં આવી ગયું.
તો પછી હા, હમ
સુડામાં હોય તો સનદ બને, સુડાની બહાર હોય તો સનદ નહીં બને, તો આકાણી બને.
એવું ના, ગ્રામ પંચાયતમાં આવતું હોય ને,
હા, તો આકાણી બને ને સાહેબ.
હું તમને જૂની વાત કરું છું, ગ્રામ પંચાયતમાં આવતું હોય તે તે સમયે, એટલે એ તમને ઇન્દિરા આવાસમાં લાગ્યું હોય એટલે તમને સનદ તાલુકા પંચાયત આપે.
હા હા, તો એ તાલુકાએ આપી જ નહીં સાહેબ, એ એમની ભૂલ ને.
હવે તમારી ભૂલ છે, તમે લીધી ન હોય. આપણા લોકોનો શું છે, દલિત આદિવાસી સમાજની અંદર, બરોબર, લોકો અશિક્ષિત લોકો હોય છે. જ્યારે કઈ કરવાનું હોય આવું કાંઈ કાગળિયા કરતા નથી ને એમ કે હાલી ગયું, હાલશે, કઈ વાંધો નહીં આવે.
હા હા હા, એ જ ભૂલ પડી ગઈ સાહેબ.
અને તાલુકામાં અને તલાટી મંત્રી ને સરપંચ પેલા બધા કૌભાંડ આવા હાલતા વધારે. હવે સોશિયલ મીડિયા આવી એટલે ઓછા થઈ ગયા, પણ અત્યારે હાલે જ છે.
હમ
પછી 50,000 રૂપિયા કે 5,000 રૂપિયા જે કાંઈ લે, જેને પૈસા આપે એને સનદ આપતા, કે પૈસા ન આપે એને સનદ નહોતા આપતા, કૌભાંડ હાલતા હતા.
તો સાહેબ હવે કોઈ તલાટી તમારા બાજુ સુરતમાં ઓળખાણ હોય તો મને કહો નહીં તો કોન્ટેક્ટ કરીને રોકીએ વળી, જે પૈસા થાય તે 7 જણ.
તલાટી નો રોકવાનો હોય, એમાં વકીલ રોકવાનો હોય. વકીલ તમને શું છે, આમાં જે આ બાબતનો જાણકાર હોય ને એ તમને માહિતી આપે ને.
હા.
તમારે તાલુકામાં અને ખાસ કરીને જિલ્લા પંચાયતમાં છે ને, એમાં ત્યાં તમારે રજૂઆત કરવાની છે. એકવાર ડીડીઓને મળી આવજો.
હા, ડીડીઓ ને?
હા, એટલે એ તમને આમાંથી શું રસ્તો થાય એવું કંઈ નો થઈ શકે એવું હોય
હા
અને એવો કોઈ હશે તો હું તમને એકાદો નંબર મોકલીશ કોઈના સલાહ લેવા માટે, તમને સલાહ ખાલી આપશે કે આમાં શું થઈ શકે.
હાજી હાજી. હા હાજી હાજી.
એટલે રૂબરૂ તમારે ત્યાં કોઈ હોય ને તો રૂબરૂ તમે જઈને ત્યાં વાત કરો ને તો એ તમને સારું પડે કાગળિયા લઈને.
હા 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 હા
અને આનો કોઈ સુરતના આગેવાન હોય તો તમને નંબર મોકલાવું છું. હો, ઓકે.
હા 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 હા. ઓકે, ચાલો, thank you.